અંકલેશ્વરમાં મોબાઈલ ચોરીની શંકાએ યુવકનું રિક્ષામાં અપહરણ કરી માયાવંશી સ્મશાન પાસે માર મારી પાંચ ઈસમોએ હત્યા કરી હોવાનું સામે આવતા શહેર શહેર એ ડિવિઝન પોલીસે બે ઈસમને ધરપકડ કરી અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. જો કે મૃતક અજાણ્યો ઈસમ પંકજ ભારભે હોવાને ઓળખ થઈ છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના પિરામણ ગામથી ઉમરવાડા જવાના માર્ગ ઉપર આવેલા માયાવંશી સમાજના સ્મશાન પાસે અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. જે મૃતદેહની ઈજા જોતા શહેર પોલીસ દ્વારા હત્યાના શંકાએ તપાસ શરૂ કરી હતી. દરમિયાન માહિતીના આધારે પોલીસે ચિતાલી ગામ ખાતે રહેતા અને મૂળ એમપીના લાલારામ ડોહરાએ અને જૂની કોલોની ખાતે રહેતા ઉદલસિંહ ડોહરે નામના બે રિક્ષા ચાલકની અટકાયત કરી તેમની ઉલટ તપાસ કરી શરૂ કરતા મોહિત ઉર્ફે લાલુ ડોહરેના જીજાજી સાથે ગત વીસમીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે હતા. તે દરમિયાન મોહિત ડોહરેના જીજાજીનો મોબાઈલ ફોન ચોરી થઈ ગયો હતો, જે મોબાઈલ ત્યાં રહેલા એક અજાણ્યા ઈસમને ચોરી કરી હોવાની શંકા ઊભી થઈ હતી. જે શંકાના આધારે બીજા દિવસે મોહિત ડોહરેને તેના જીજાજી અને તેના મિત્ર સ્ટેશન પર પહોંચ્યા હતા. જ્યારે યુવક નજરે પડતા તેની પાસેથી મોબાઈલ શંકા લાલારામ ડોહરે અને ઉદલસિંહ ડોહરેને રિક્ષા લઈ બોલાવ્યા હતા. રિક્ષામાં યુવકનું અપહરણ કરી વિવિધ જગ્યાએ લઈ ગયા બાદ નોટિફાઈડ ઓફિસ ખાતે લાકડીના સપાટા અને ઢીકાપાટુ માર માર્યો હતો. ત્યારે તમામ પાંચ ઈસમોએ રિક્ષામાં બેસાડી પિરામણ ગામથી ઉમરવાડા જતા રોડ પર લઈ ગયા હતા, જ્યાં માયાવંશી સમાજના સ્મશાન પાસે લઈ જઈ લાકડીના રબરનો સપાટો અને ગેસની રબરની પાઇપ માર મારવાનો શરૂ કરી ગંભીર રીતે માર મારી ફરાર થઈ ગયા હતા. દરમિયાન મોબાઈલ પરત મેળવ્યા માટે મૃતક ઈસમના ભાઈને મોબાઈલ વડે કોલ કરવામાં આવ્યો હોવાનો સામે આવતા પોલીસે નંબર ટ્રેસ કરી મૃતકના ઈસમના ભાઈનો સંપર્ક કરતા મૃતક મૂળ મહારાષ્ટ્રનો પંકજ ભારભે હોવાનું સામે આવ્યું હતું. જો કે પરિવારના દ્વારા તેની ઓળખ કર્યા બાદ જ પંકજ ભારભે હોવાનું પ્રસ્તુત થઈ હતી. ત્યારે શહેર એ ડિવિઝન પોલીસે બંને રિક્ષા ચાલક લાલારામ ડોહરાને અને ઉદલસિંહ ડોહરાની હત્યાના ગુનામાં ધરપકડ કરી હતી. જ્યારે માહિતીના ડોહરે મોહિત ડોહરે અને તેના જીજાજી અને તેના મિત્ર વોન્ટેડ જાહેર કરી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્રણેય વોન્ટેડ હત્યારાઓના અંકલેશ્વર જીઆઈડીસીમાં કલરકામ સહિત અન્ય કામ કરતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે બંને રિક્ષા ચાલક નજીકના સંબંધ અને ગામના હોવાનું સામે આવતા પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડવા એક ટીમ મધ્યપ્રદેશ રવાના કરી હતી. તો ઝડપાયેલા આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી છે.